Jay umiya ma. વિડીયોની શરૂઆતમાં જ તમને કહી દઉં કે આ વીડિયો છે નવલા Norta special અને હા, આપ સૌને શુભકામનાઓ. વિડીયોની શરૂઆત માધવી ભોજાણીના બે પંક્તિથી કરવી છે, તો શરૂઆત કરું છું. માં ઉમા તારા ચરણોમાં કરું પ્રેમથી નમન, માડી તારા કુળમાં ફરી આપજે જન્મ, માડી તારા કુળમાં ફરી આપજે જન્મ. કુળદેવીનું આંગણું એટલે મિની ઊંઝા કહેવાતું મોડાસાનું ઉમિયાધામ. નાનું બાળક હોય, વૃદ્ધ હોય, યુવાન વર્ગથી લઈને અન્ય કોઈ વ્યક્તિ હોય, મંદિર કે પ્રાંગણ કોને વાલું ના હોય? સવાર હોય, બપોર હોય કે સાંજ હોય, એકમાત્ર એવું સ્થળ કે જ્યાં મનને શાંતિ મળતી હોય ને જ્યાં ક્યારે ઘડિયાળના કાંટાને જોઈને નથી જવું પડતું. આસ્થા અને શ્રદ્ધાને સમય સાથે ક્યાં લેવા દેવા હોય છે? એ તો સવાર સાંજને બપોર કરી શકાય છે. હા, એ વાત ખરી કે માતાજીને પોઢવાનો સમય હોય, એમને જાગવાનો સમય હોય, આરામ કરવાનો સમય હોય, પણ શ્રદ્ધા તો ભક્તો તરફથી અવિરત વહેતી હોય છે અને માતાજી તરફથી અવિરત આશીર્વાદ આપણને મળતા હોય છે. ત્યારે કવિ દલપત રામ દ્વારા લખાયેલી એક લોકગીતની છબી અહીંયા ઝાંખી થાય છે. એ લોકગીત ભલે સાંસારિક માતાઓ માટે લખાયેલું છે, પણ આ સંસારની રચના એ તો આપણા ઉમિયા માતા દ્વારા જ તો કરવામાં આવી છે. આ સંસાર એમનામાં તો એમનાથી તો રચાયેલો છે અને આપણે સૌ એમના તો સંતાનો છીએ. ત્યારે આ લોકગીતમાં એમાંથી કેટલીક પંક્તિઓ માતાના ચરણોમાં સમર્પિત કરવાનું મન થાય છે, માતાના ચરણોમાં સમર્પિત કરવાનું મન થાય છે. કહે છે, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું. આ બધાની વચ્ચે માતાજીમાં રાખેલી અતૂટ શ્રદ્ધાથી ભક્તોના જીવનમાં આવેલા પરિવર્તનથી એ પણ Mataji na parchaના અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, આપણે જોયા છે. પણ આજે મારે એવો જ હકીકતમાં બનેલો માં ઉમિયાના ધામમાં, મિની ઊંઝા કહેવાતું મોડાસાના ઉમિયા ધામમાં બનેલો એક કિસ્સો તમારા સમક્ષ રજૂ કરવો છે. તો બસ શરૂઆત કરું છું. સાંસારિક જીવનમાં ખોવાયેલી એક પાંત્રીસ વર્ષની મહિલા ભક્ત, જે સંબંધોની સાંકળોમાં એવી રીતે બંધાઈ હતી કે એના સપનાઓ, એના જીવનમાં પોતને પગ ઉપર ઊભા થવું હતું, પણ ક્યાંક આ બધી જવાબદારીઓની વચ્ચે એની આશાઓ તો ઘૂંટાઈ મરી હતી. એ એકદમ તૂટી પડ્યા હતા કે હવે કંઈ નહીં થાય, હવે પતી ગયું.
ત્યારે અકળાયેલા જીવે સતત સપનાઓને સ્પર્શી લેવા, સપનાઓના માર્ગ પર જવા માટે બહુ જ બધી મથામણ કરી, પણ ક્યાંય રસ્તો દેખાયો નહીં. પછી માતાજીના ચરણ, માતાજીની છબી એને ઝાંખી થઈ અને એને મંદિરે જવાનું નક્કી કર્યું કે કોઈ નહીં સાંભળે ને તો માતાજી મને સાંભળશે ને ક્યાંક રસ્તો બતાવશે. ત્યારે એની એના જીવનની નૈયા ડૂબી ના જાય એની આશાથી તેને નક્કી કર્યું કે સવાર પડે એટલે પહેલાંનું, સવાર પડે પહેલાંનું અંધારું એમને મળવાનું, એટલે માતાજીને મળવાનો યોગ્ય સમય છે. એના જીવનમાં બરોબર આ સમય બંધ બેસી ગયો હતો અને એ ભક્તની એટલી શ્રદ્ધા હતી માતાજી પર કે એના જીવનને ડૂબતું બચાવી લેશે. કુળદેવીના આંગણે સપનાનો પાલવ પાથર્યો અને માતાજી પાસે મનથી આજીજી કરી, જીવનની દોરને એમના હાથમાં મૂકી અને અડગ શ્રદ્ધાથી માતાજીને એમની નૈયાને ડૂબતા અંતે બચાવી લેવા માટે આજીજી કરી અને માતાજીએ એની થોડાક મહિનાની અંદર એ આજીજી સાંભળી અને એની નૈયાને ડૂબતા બચાવી લીધી અને હાલ એના સપના જીવી રહ્યા છે, સપનાઓ જીવી રહ્યા છે અને માતાજીની અસીમ કૃપા એ આજે પણ ભૂલ્યા નથી. કુળદેવીના આંગણે તેઓ આજે પણ જાય છે, એ જ સમયે દર્શન કરે છે અને માતાજીના રોજ ધન્યતા અનુભવે છે. ત્યારે એક પંક્તિ યાદ આવે છે, હૈયાની હેત વેચવા બેઠો છું, વગર દામે લઈ જાઓ, હું વહાલ વેચવા બેઠો છું. ના રાજ જોઈએ છે, ના તાજ જોઈએ છે, નંદી પર બિરાજમાન મા ઉમિયાનો સાથ જોઈએ છે, મા ઉમિયાનો સાથ જોઈએ છે. આ પંક્તિ ક્યાંક લખેલી મેં વાંચી હતી અને માતાજીને અર્પણ કરવાનું મન થયું અને એક કિસ્સો તમને શેર કરવાનું મન થયું. ત્યારે આ નવલા નોરતા પર માતાજીની અસીમ કૃપા તમારા પર વરસતી રહે. અને હા, એક વાત કે ફેશન કે તૈયાર થવામાં કે પછી જવાની ઉતાવળમાં કે માત્ર Garba રમવા માટે નવરાત્રિ નથી, ક્યાંક ને ક્યાંક માતાજીની ભક્તિ અને આરાધના આપણું પારંપરિક રીત છે અને એને નિભાવવાની આપણી પહેલી પ્રાયોરિટી એટલે પ્રાથમિકતા હોવી જોઈએ. આપ સૌને ફરીથી શુભકામનાઓ. બસ આમ જ મન મૂકીને રમતા રહો, ઝૂમતા રહો અને માતાજીની આરાધના કરતા રહો. Jay umiya ma.